પોરબંદરના મહેર સમાજ ખાતે શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ સમસ્ત મહેર સમાજ દ્વારા મહેર જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 20 જેટલા નવ દંપતીઓ જોડાયા હતા. પોરબંદરના એરપોર્ટ સામે આવેલ મહેર સમાજ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ સમસ્ત મહેર સમાજ દ્વારા મહેર જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 20 જેટલા નવ દંપતી જોડાયા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં પોરબંદરના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, જિલ્લા વિકાસ અધિકારી તેમજ જ્ઞાતિના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ મહાનુભાવોનું શાલ વડે સન્માન કરવામાં આવ્યું હતું.
આજે ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલનું જે છે એ 2024ના સમૂહ લગ્નની અંદર 19 સમૂહ લગ્ન સાથે અને એક અમારે બહારથી એમ 20 સમૂહ લગ્નનો આશરે જે છે પ્રસંગ છે. એ પ્રસંગે એ જ્ઞાતિના વરિષ્ઠો અને એ સમાજે ભેગા થઈ અને જે સહકાર આપ્યો એ બદલ સમાજનો હું આભારી છું. અમારા ધારાસભ્યશ્રીઓ, રાજકીય રીતે પૂર્વ કેબિનેટ મંત્રીશ્રી, એ સિવાય અમારા સ્થાપક પ્રમુખશ્રી, ભૂતપૂર્વ એમપી ભરતભાઈ, એ બધાનો અને સમાજના વરિષ્ઠ વ્યક્તિઓ રાજકોટ, જામનગર, જુનાગઢ, અમદાવાદથી જે કોઈ આવ્યા એ બધાનો ફરીથી હું આભારી છું. સાથે સાથે આ દીકરીઓ અને દીકરાઓ જે સમૂહ લગ્નમાં આજે સાથે જોડાયેલા છે એને પણ હું દિલથી શુભેચ્છાઓ આપું છું કે એનું જે છે જીવન સાથે રહી અને સારી રીતે પતિ પત્ની તરીકેનું ગુજરે અને સારી પ્રગતિ થાય. સાથે સાથે એકાદ બે સંદેશા પણ હું આપવા માગું છું કે આ પ્રસંગે ખાસ કરીને જે અમારા દીકરા દીકરીઓ સગાઈઓ કરવા ઈચ્છે છે એના માટે ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલે એક એપ કરી છે, જે એપનું નામ છે મેટ્રિમોનિયલ એપ. એ મહેર જ્ઞાતિ પૂરતી છે. એમાં હું બધાને વિનંતી કરીશ કે તમે જોડાઓ. જે જૂનવાણી રીતે આપણે સગાઈઓ કરતા હતા એ આજના સમયમાં શક્ય નથી, કેમ કે આપણી જ્ઞાતિ જુદા જુદા શહેરો રાજકોટ, અમદાવાદ, જુનાગઢ, મુંબઈ અને દેશ વિદેશમાં જ્યારે છે ત્યારે એ મળવાની શક્યતા પણ ઓછી છે. તો આ એપ તમને ક્યાંક ને ક્યાંક જોડશે. તમારી સગાઈઓ ન થાય તો કંઈ વાંધો નહીં, પણ તમારે એકબીજાની મિત્રતા એ જ્ઞાતિ લેવલે તો ચોક્કસ વધશે. તો ફરીથી દેશ વિદેશમાંથી આ એપમાં જોડાય અને 24મી ફેબ્રુઆરી જે છે એ અમદાવાદ આવું મેટ્રિમોનિયલ ફિઝિકલ ઇવેન્ટ રાખ્યો છે, જે ગ્રેજ્યુએટ માટે જ છે આમ તો, પણ એની અંદરથી દેશ વિદેશમાંથી જે ગ્રેજ્યુએટ છે એ જોડાઈ શકે છે અને દેશ વિદેશમાંથી જે જોડાશે એને અમે ઝૂમ લિંકથી જોડશું. તો એનેથી કોઈ ન જોડાયો હોય અત્યાર સુધી તો આ જે આપને વિડીયો ક્લિપ છે એના થ્રુ હું મેસેજ મોકલાવું છું કે આપ એમાં જોડાશો. એની સાથે સાથે આ જ્યારે પ્રસંગ છે ત્યારે અમારે જ્ઞાતિને લગતું જે જીએમસી સ્કૂલ છે એની અંદર ઇંગ્લિશ મીડિયમ તો 8 વર્ષથી ચાલે છે, પણ આ વર્ષે અમને ગુજરાતી મીડિયમ જે છે એનું પરમિશન મળ્યું છે. અને હું મારી જ્ઞાતિમાં ગામડા લેવલે ખાસ કરીને વિનંતી કરીશ કે આનો લાભ લે. ફી સ્ટ્રક્ચર પણ સારું છે. એ સિવાય મેર વિદ્યાર્થી ભવન જે છે કે જ્યાં સમૂહ લગ્ન આજે થયા છે, એ આખી સંસ્થામાં રહેવાની હોસ્ટેલની ફેસિલિટી છે. નજીવા દરે સવારનો નાસ્તો, બપોરનું જમણવાર અને સાંજનું જમણવાર આપવામાં આવે છે. તો આપ બધા એનો ફાયદો લઈ અને આ જેએમસી સ્કૂલમાં જે ગુજરાતી મીડિયમ છે એના પણ જે કોઈ 5થી ઉપરના ધોરણ કે જે ધોરણમાં તમને વ્યાજબી લાગે એ પ્રમાણે ગામડા લેવલે આનો લાભ લે. તો બસ આ ખાસ જ્યારે આ સમૂહ લગ્ન છે ત્યારે આજનો આ મેસેજ જે છે જ્ઞાતિ પ્રત્યે છે અને બધી જ્ઞાતિઓ સાથે સમૂહમાં રહી આપણે સંકલન કરી અને બધી જ્ઞાતિઓ સાથે જે સંપથી અને એકબીજાના સહકારથી આખા એરિયાનો વિકાસ થાય એવું હંમેશા હું કહેતો આવ્યો છું, ફરીથી કહું છું. જ્યારે મેં 2020માં જવાબદારી લીધી ત્યારે પણ porbandar અને આખા વિસ્તારના 12થી 15 જે છે પ્રમુખશ્રીઓ જુદી જુદી જ્ઞાતિના એની લોડ્સમાં મિટિંગ રાખેલી, ત્યારે પણ મારો આ જ અવાજ હતો કે આપણે બધી જ્ઞાતિઓ વચ્ચે સમભાવ, એકબીજાનું રિસ્પેક્ટ અને સહકારથી કામ કરશું તો જ્ઞાતિનું નહીં પણ આખા એરિયાનો જે છે વિકાસ થશે. તો ફરીથી એ મેસેજ સાથે હું અહીંયા વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય માલદેવ બાપુ અને જય લીરબાયાના ચરણોમાં વંદન. જય હિન્દ.
આ સમૂહ લગ્નોત્સવમાં ભાગ લેનાર તમામ દીકરીઓને દાતાઓના સહયોગથી કરિયાવર પણ આપવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.